Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે ફરી આપણે લોટના પીંડા બાંધી બાંધીને નમકીન બનાવવાના છે, નાસ્તો બનાવવાનો છે. નાસ્તો ખલાસ થઈ ગયો છે. તમને એમ થતું હશે કે આ બેન નાસ્તાના ભોળકા બોલાવતા હશે, પણ બહારનો નાસ્તો નથી લેતા, એટલે ઘરે અમારે બનાવવો જ પડે. ને પછી હું એકલી તો કેમ પહોંચું, એટલે હું છે ને બાજુવાળા આંટીને મદદ કરવા બોલાવી લઉં ગમે ત્યારે. જો બાજુવાળા આંટી છે ને એ વણશે અને હું તરીશ. અને આજે બનાવવાનું છે નમકીન. અને જો આ લોટ બંધાય છે જીરાપુરીનો, પણ જીરાપુરી નહીં, પણ આને છે ને ખારીની ટાઈપ બનાવવું છે. આમ ખારી હોય ને આપણે એવું પડવાળા બનાવવાના છે. તો આખો વિડીયો જોજો, વિડીયોને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. તો ચોરાફળીનો લોટ બંધાઈ ગયો છે, તમે જોયું. અને હવે આ જીરાપુરીનો લોટ બાંધવો, એટલે કે નમકીનનો. એટલે આમાં આપણે નિમક ને નાખી દઈએ ફટાફટથી બધું. આમાં નિમક વધારે નાખવું, જો ઓમાં નિમક ઓછું નાખ્યું હોય, કારણ કે એમાં ઉપરથી સંચર અને ચટણી નાખવા હોઈએ, અને આમાં તો ચા ભેગું ખાવું હોય એટલે થોડુંક નિમકવાળું જોઈએ. અને જીરું અને જીરું નાખવાનું છે જો, અને ફૂલ મોણ, બધું જીરું આપણે નાખી દીધું છે અડધી વાટકી જેટલું. અને એમાં મોણ નાખી દઈએ આપણે હવે લોટ પ્રમાણે. પછી તમારે મોણ નાખવાનું હોય, પણ આ ઘરનો નાસ્તો હોય ને તો છોકરાને સ્કૂલે લઈ જવો હોય ને એમ બનાવવો પડે છે કાંઈક તો, કે સવારે ડબ્બામાં ભરી શું દેવું એ પ્રશ્ન છે બધે. અને ગાંઠિયાને એવું શું ખાવાનું, નકરા એ સોડાવાળું હોય વધારે. ઘણા ઘણા પાવરા તેલ નાખી દીધું છે આપણે, એટલે એકદમ સરસ મજાની સોફ્ટ થાય. અને આને બાંધી લઈએ હવે. હાલો, તો ધીમે ધીમે એક પછી એક વસ્તુ બનાવી રહ્યા છીએ. જો આ મેંદાની પૂરી અને નમકીન માટેનો લોટ બંધાઈ રહ્યો છે અને આમાં બધી વસ્તુ નખાઈ ગઈ છે. તીખાની ભૂકી, પછી જીરું અને નિમક અને મોણ. એટલે બહુ સરસ રીતે થોડુંક વધારે મોણ નાખવાનું હોય એટલે મસ્ત થાય.
તો વધારે પડતો અમારા ઘરમાં જીરાપુરી અને નમકીન અને ચોરાફળી આ ત્રણનો નાસ્તો હોય, એટલે પછી એકલા તો મારાથી થકાઈ જાય. જો મારે તીખાની ભૂકી વાતુમાં ને વાતુમાં ભૂલાઈ ગઈ હતી, એટલે મેં ફટાફટથી તીખાની ભૂકીને બધું નાખી અને લોટ બાંધી લીધો. પછી બાજુવાળા આંટીને બોલાવ્યા કે તમે મદદ કરવા આવો, એટલે પછી આવ્યા ને અમે બે છે ને વણી પહેલાં અને પસ્તીમાં પહેલાં નાખી દીધી ને પછી જો હવે નમકીન બનાવવાનું છે. તો નમકીન કેવી રીતના બનાવવાનું છે જુઓ. તો નમકીનમાં બધી ત્રણ પડવાળું કરવું હોય તો ત્રણ પડવાળું, સાત પડવાળું કરવું હોય તો સાત પડવાળું, જેટલી પડવાળું કરવું એટલું વાર થઈ શકે. આપણે અહીંયા ત્રણ પડવાળું નમકીન બનાવ્યા છે. તો જે જીરાપુરીનો લોટ હોય, તીખાન ભૂકીને જીરું નાખેલો, એની આ ત્રણ પડની રોટલી, એમાં ઘી અને લોટનું મોણ દેતું જવાનું અને એક પછી એક રોટલી પાથરતી જવાની અને પછી એના એક સરખું બધું લગાવી અને પછી એના રોલ વાળી લેવાના છે. એના રોલ વાળી લેવાના. જો ગોળ થઈ જાય, પડ પણ બંધાઈ જશે, પછી કટ કરી નાખવાના બે સાઈડથી સેજ. એટલે શું છે તમારે કે વણવામાં એક સરખા થાય. એટલે જો આવી રીતના એક સરખા લુવા કરી અને પછી એને એક જ રીતના વણવાના છે. જો હું કેવી રીતે વણું છું એ તમે જોજો. જો સેજ મારે ઘી ઓછું લગાવવાનું છે એટલે એક લાસ્ટનું પડ છૂટી જાય છે. જો પણ જો આ એક જ સરખું આમ વણી નાખવાનું, જો આમ, એટલે જેટલા આપણે રાઉન્ડ કર્યા ને એટલા પડ છૂટા પડશે. એ તમે આખો વિડીયો જોશો ત્યારે તમને ખબર પડશે. જ્યારે તરાશે ને ત્યારે તો એક પછી એક આવી રીતના લુવા કરી અને વણી અને પછી પસ્તીમાં એક હારે પહેલાં નાખી દેવાના હોય અને પછી એને એકી સાથે પછી તળી લેવાના. પણ જુઓ તમે છે ને પડ રીતસરના દેખાય છે, જેટલા પડ થાય ને એટલા બધા છૂટા પડી જાય જ્યારે આપણે તેલમાં નાખીએ ને ત્યારે. અને આનો ટેસ્ટ છે ને આપણે જે બજારમાંથી ખારી લઈએ છીએ ને, અને ખારીમાં કેમ એકદમ પડ પડે છે, એવા જ પડ આમાં થાય. જો આ ગોયણામાં કેટલા પડ છે, જો ધીમે ધીમે આ બધી વણાઈ ગઈ છે. જો હું અને બાજુવાળા આંટી છે ને બે થઈને વાલી વખતે આ નાસ્તો બનાવતા હોઈએ. એ મને હર વખતે હેલ્પ કરવા આવે, કારણ કે એકલાથી પહોંચાય નહીં. બધું વણી લીધા પછી ચોરાફળી આપણે તળવાનું ચાલુ કરી દીધું, તેલ આવી ગયું એટલે એટલે મસ્ત મસ્ત તેલમાં ચોરાફળી હમણાં તમને જો તરાઈ જશે એટલે એમાં શું શું નાખ્યું છે એ પણ તમને કહી દઈશ. તો આખો વિડીયો જોજો, કટ નહીં કરતા, નહીં તો તમને ખ્યાલ નહીં આવે.
એટલે જો તળાઈ જાય ને, હજી પણ તેલમાં ઘણી જગ્યા છે એટલે હું આખું લોયું ભરી લઉં છું તે ચોરાફળીનું. જો ધીમે ધીમે પહેલાં જ્યારે તેલમાં નાખ્યું ત્યારે ધીમો તાપ છે અને પછી જો થોડીક વાર પછી ફૂલ કરી દીધો એટલે કાચી ન રહે અને સરસ થાય, એટલે અને તેલ પણ ન ચડે. એટલે આ થોડીક વાર પછી થોડુંક બદામી કલર જેવો કલર પકડાશે એટલે આને આમાંથી તેલમાંથી કાઢી અને પછી એમાં મસાલા છાંટવાના છે. તો તમે જુઓ છો કે આ ચોરાફળી અમે દર વખતે ઘરે જ બનાવીએ અને ઓમના બધા ફ્રેન્ડ્સ તો એમ જ કહે કે અમને તારે ચોરાફળી બહુ ભાવે, એટલે એ એનો નાસ્તા બોક્સ જેદી ચોરાફળી હોય ને તેથી લઈને ભાગે. જો દળેલી ખાંડ છે, પછી સંચર અને ચટણી એ બધું ઉપરથી છાંટવાનું, એટલે તીખાસનો અને ગળાશનો ને એવો બધો ટેસ્ટ આવી જાય. એટલે જો આવી રીતના તળતું જવાનું અને મસાલો આ ત્રણેય વસ્તુ મિક્સ કરતી જવાની અને ડબ્બામાં ભરતી જવાની. જેમ જેમ ઠરે ને એમ ડબ્બો ભરી લેવાનો. જો આપણે આ ડબ્બામાં ચોમાસું છે એટલે પ્લાસ્ટિક નાખીને ડબ્બો પેક કરી દઈએ. અને પછી હવે આપણે નમકીન તરવા માંડ્યા છીએ. જોજો આ નમકીન તમને ખારી જેવા જ લાગશે, બજારની જે ખારી હોય ને આપણે એ પણ. જો આ ઘરને ચોખા ઘીનું મોણ અને ચોખ્ખું તેલમાં બનાવેલું છે તો આ કેવું બને છે જુઓ તમે. આખું તળાશે ને ત્યારે તમને ખબર પડશે કે નહીં, ખરેખર જેટલા પડ હતા ને એટલા આમ દેખાય છે રીતસરના છૂટા પડી જાય એમ. જો ધીમા ગેસે આપણે છે ને એને ચોળવવાના છે, બદામી કલર થાય ને ત્યારે. અને એવું લાગે ને તો વચ્ચે વચ્ચે ક્યારેક ફૂલ ગેસ કરી દેવાનો, બરોબર. જો તમે આ આપણે સરસ મજાના નમકીન તળાઈ રહ્યા છે અને જો પડ એના જોયા દેખાય છે હવે તમને રીતસરના જેટલા પડ આપણે બેવડા વાયરા હતા રોટલીમાં એટલા પડ જો કમ્પ્લીટ થઈ ગયા છે. જોજો જરા પણ ચૂકતા નહીં વિડીયો જોવાનું, એટલે તમને ખ્યાલ આવી જાય. કારણ કે ઘણી વખત આવી રેસીપી આપણે બનાવવી હોય, જો થઈ ગયા ને પડ ચોખા એકદમ અલગ અલગ પડી ગયા ને બધાય, જો બધા પડ એકદમ અલગ છે અને એકદમ ખારી જેવો ટેસ્ટ આવે અને સરસ પણ લાગે, એટલે ખારીની જરૂર પણ ના પડે અને આ ઘરે પણ બહુ મસ્ત રીતે બની જાય કે જેમાં તમને ખારી જેવો અહેસાસ થાય કે આપણે આ ખારી બજારની લઈને ખાઈએ છીએ, એના કરતાં પણ વિશેષ સ્વાદ આવે છે. તો ઘરે જરૂરથી બનાવજો આ નમકીન. આવી જ રીતના ઘી અને લોટનું પટ દઈ, એટલે કે કે લોટ અને ઘીનું મોણ દેતું જવાનું એક એક રોટલીમાં અને બેવડી વારતી જવાની. અને પછી જો કેટલા મસ્ત રીતે થઈ ગયા છે ને, જો એકદમ સરસ રીતે થઈ ગયા છે. આવી જ રીતના બધા તળી લેવાના અને આવી જ રીતના બદામી કલરના થવા દેવાના. તો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને ખાસ કરીને મેં નમકીન બનાવ્યું છે, સાથે સાથે થોડીક જીરાપુરી પણ બનાવી નાખી છે. બાજુવાળા આંટીને મહેમાન આવી ગયા હતા અને હું પહોંચતી નથી, એટલે થોડી ઘણી જીરાપુરી પણ આછી આછી બનાવી બનાવીને રાખી છે, એટલે ક્યારેક એ પણ ખવાય.